હેલો મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. આજ રોજ આપણે અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ એટલે કે આજે શનિવારે લેવાયેલી વિષય હિન્દીની ધોરણ છ ની પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે લઈને આવી ગયા છીએ. તમારું આજનું પચીસ માર્ક્સનું પેપર હતું. દોસ્તો, ખાસ સૂચના એ કે જે પણ મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, વિડીયોને લાઇક કરી દે અને આ પેપર આખું પીડીએફ સ્વરૂપે ક્યાં મળશે તો કે ગાઈડ એપમાં મળશે. દોસ્તો, સત્રાંત પરીક્ષાના પેપરો પણ ગાઈડ એપમાં ટૂંક સમયમાં મૂકી દેવામાં આવશે. તો જે પણ મિત્રો હજુ સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી લોકો મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરી લે અને જો ગાઈડ એપ પ્લે સ્ટોરમાં જઈને જી you I D E, જો આવી રીતે લખવાનું જી you I D E આવું લખશો એટલે ગાઈડ એપ ડાઉનલોડ થઈ જશે. અને જો તમને ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે. ચલો ત્યારે આપણે પ્રશ્ન નંબર એક તરફ જોઈએ. શિકારી કો હરણી કહાં હરણી કો કહાં લે ગયા? તો अस्पताल. વિભાગ એકની વાત છે. દયાલુ શિકારી ચિત્રવાર્તા में कौन सा मूल्य नहीं है? तो देश प्रेम। शिकारी ने हिरनी को किससे मारा? तो बंदूक से। गलत जोड़ पहचानिए तो गलत जोड़ છે फूल तो सुगंध છે, दीपक तो अंधेरा गलत जोड़ છે। भलाई करना मेरा स्वभाव है ऐसा किसने कहा? तो ऐसा करा नन्ही ने, बराबर। हमें दूसरों के साथ कैसा व्यवहार नहीं करना चाहिए? हमें दूसरों के साथ बुरा व्यवहार नहीं करना चाहिए। सबसे छोटा अंक कौन सा है? तो सबसे छोटा अंक छप्पन। जंगल में कौन सा पशु देखने को नहीं मिलता है? तो जंगल में तोता। हिरनी जंगल में क्या नहीं खाती होगी? तो लकड़ी। हिरनी को गोली कहां पर लगी? तो टांग में। मान शब्द तो न विलोम એટલે કે વિરોધાર્થી અપમાન। नन्ही ने बिच्छू को बचा दिया तब बिच्छू क्या करता? तो डंक मारता था। इनमें से कौन सा डंक नहीं मारता? तो तितली। दूसरे स्थान में कौन सा शब्द आएगा? तो दूसरे स्थान में आएगा बी। विभाग ત્રણ ની વાત કરીએ, इनमें से कौन सा प्राणी जंगली नहीं है? तो गाय। शिकारी हिरनी को आखिर में कहाँ छोड़ के आता है? जंगल में। नन्ही बिच्छू को बचा दी तब बिच्छू क्या करता? डंक मारता। नन्ही एक बतख। उन्नासी के बाद में आने वाला अंक तो अस्सी। बरमदा तो એનો વરંડો અને દયાલુ સીતક તો શેર नहीं था। અહીંયા જો प्रकृति के तत्व नहीं है तो घर। सभी मनुष्यों को हिल मिलकर किसका निशान लहराता होगा? तो विश्व शांति का। फूल हमें जीवन में क्या सीख देता है? तो फूल मुस्कुराने की। सूरज हर रोज क्या फैलाता है? तो सूरज हर रोज प्रकाश फैलाता है। दीपक खुद जलकर जगत को क्या देता है? तो रोशनी। दा राग શબ્દનું ગીત। વિભાગ બે, आओ हम भी सच्चा सॉरी इंसान बनकर जग में अपना नाम कमाए। तराना શબ્દનો અર્થ થાય રાગ। राष्ट्रों में ऐक्य यही कर्म हमारा। निस दिन मधुर गान कहाँ गूंज रहा है? तो घर घर में। आंधी और पानी को कौन सहता है? तो दीपक। गलत जोड़ पहचाने, फूल सुगंध सूरज प्रकाश दीप बारिश, આ ગલત જોડ છે। एक जगत एक लोक कवि किसको? तो विश्व बंधुत्व। अंधकार को कौन दूर भगाता है? तो अंधकार को सूरज दूर भगाता है। कौन अपना अंतर जलाता रहता है? तो दीपक। जग को रोशन करता है તો આપણે જાણીએ છીએ દીપક।
કોણ સદા મુસ્કુરાતા રહેતા નહીં હે? જો અહીં ભૂલ થાય, અમારાથી પણ ઉતાવળમાં ઘણી વાર ભૂલ થઈ જતી હોય છે. તમે અહીંયા જો ભૂલ કરો, નહીં મુસ્કુરાતા નહીં રહેતા હે, તો દીપક, જીવન એક, આ ત્રણે ત્રણનો મતલબ સરખો જ થાય દોસ્તો. જીવન એક સુખ દુઃખ કી કહાની હે. હવે અહીંયા જુઓ, અહીંયા હું તમને વાક્યમાં પ્રયોગ નહીં કરું, ખાલી મુહાવરે આપી દઈશ. જીવન દાન દેના, તો એનો મુહાવરાનો અર્થ થાય મરને સે બચા લેના. આપણે લખી દઈએ મરને સે બચા લેના. બીજો છે શર્મ સે પાની પાની હોના, તો બહુત લજ્જિત હોના. હિન્દીમાં મારા અક્ષર તમે જોવો છો કેટલા સરસ મજાના આવે છે, બરાબર? આટલા સરસ મારા હિન્દીમાં અક્ષર આવતા હોય છે. જીવન દાન દેના, આપણે હવે આનો બનાવી શકીએ આપણે કે જીવન દાન દેના, તો ડોક્ટર હમેં જીવન દાન દેતા હૈ. શર્મ સે પાની પાની હોના, તો રાજુ કી ચોરી પકડે જાને પર વહ શર્મ સે પાની પાની હો ગયા. थिरकने लगना તો ખુશી સે નાચના, ખુશી સે નાચના. આદત કા ગુલામ હોના તો આદત સે મજબૂર હોના, આદત સે મજબૂર હોના. ક્યાં ગતી રે પેન્સિલ? હા એ રે, આદત સે મજબૂર હોના. ચલો અનસુની કરના, અનસુની કરના તો એનું શું આવશે? તો એનું આપણે કરી શકીએ ધ્યાન ન દેના, ધ્યાન ન દેના. જીવન દાન દેના તો આવી ગયું, ઉપર આવી ગયું મરને સે બચા લેના. પછી છે મન ડોલના, મન ડોલના તો શું થાય એનું? મન ડોલના તો આપણે એવું કહી શકીએ કે વિચાર બદલના. મન ડોલ ગયા ઉસકા તો વિચાર બદલ ગયા, વિચાર બદલના. અને આદત કા ગુલામ હોના તો ઉપર આવી ગયું છે એનું પણ. વચન દેના, વચન દેના તો વાદા કરના. હા, राजू ने अपने दोस्त को उसके मुश्किल में साथ देने का वचन दिया અથવા વાદા દેના. થીરકને લગતા તો એ પણ આવી ગયું છે ખુશી સે નાચના. આપણે લખી દઈએ ખુશી સે નાચના. આપણે આવું કરી શકીએ. વાક્યમાં પ્રયોગ કરવાનો છે તમારે. નન્હી બિચ્છુને આપણે અહીંયા હું તમને એનો ક્રમ નંબર કહી દઈશ કે પહેલું શું આવે, આ એક આવે ચાર નંબર, પછી ત્રણ નંબર છે એ બે નંબર બનશે, પછી પાંચ છે ત્રણ નંબર, આ ત્રીજું વાક્ય બનશે, આ ચોથું વાક્ય બનશે અને આ પાંચમું વાક્ય બનશે. ચલો વિભાગ બે ની વાત કરીએ. વિભાગ બે ની અંદર આ પહેલું વાક્ય બનશે, પછી આ બીજું વાક્ય બનશે, આ ત્રીજું વાક્ય બનશે, આ ચોથું વાક્ય બનશે અને આ પાંચમું વાક્ય બનશે. વિભાગ ત્રણ ની વાત કરીએ તો વિભાગ ત્રણમાં આ પહેલું વાક્ય પાંચમા નંબરનું છે એ બીજું વાક્ય, ત્રીજા નંબરનું છે ત્રીજું વાક્ય, પહેલા નંબરનું છે ચોથું વાક્ય અને આ પાંચમું વાક્ય બનશે. વિભાગ ચારની વાત કરીએ, વિભાગ ચારની અંદર આ પહેલું વાક્ય, ચોથા નંબરનું બીજું વાક્ય, પછી પાંચમા નંબરનું ત્રીજું વાક્ય, ત્રીજા નંબરનું ચોથું વાક્ય અને આ પાંચમું વાક્ય બનશે. ચલો વિભાગ પાંચની વાત કરીએ તો વિભાગ પાંચની અંદર પહેલું આવશે કે ચીટી પત્તે પર બેઠ ગઈ, પછી આપણે જોઈશું કે કબૂતરને પત્તે કો કિનારે પર રખ દિયા, પછી આપણે જોઈશું કે શિકારી કબૂતર પર નિશાના લગતા હૈ, પછી કે આવશે ચાર નંબર અને અહીંયા બનશે પાંચ નંબર. આ રીતે તમારે આવશે. હવે જોવા દોસ્તો અહીંયા શું છે, તો અહીંયા યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરવાનો છે.
તો અહીંયા શું આવશે? તો અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન બનશે, અહીંયા પૂર્ણ અરે અરે અહીંયા આ રીતે ઉદ્ગાર ચિહ્ન બનશે અને રામ અહીંયા અલ્પવિરામ આવશે. વિભાગ બે, સૂર્યકાંત ત્રિપાઠી કા ઉપનામ, અહીંયા આપણે આને આ રીતે લઈશું બિચ્છુ કો શૈતાની સૂજી, તો અહીંયા પૂર્ણ વિધાન વાક્ય બનશે અને પ્રશ્નાર્થ વાક્ય આવશે. ત્રીજું છે નન્હી બોલી તું ભલાઈ કરના મેરા સ્વભાવ હે, નન્હી બોલી ભલાઈ કરના મેરા સ્વભાવ હે, તો અહીંયા બોલી પછી આપણે એને અલ્પવિરામ મૂકીશું. સબકે જીવન મેં સુખ દુઃખ, સુખ દુઃખ દોસ્તો આ રીતે લખાશે, સુખ પછી ડેશ આવશે પછી દુઃખ આવશે. ગાંધીજીને કહા કે પ્રાર્થના હી, તો અહીંયા આ રીતનું આખું એને આપણે લઈ લઈશું અવતરણ ચિહ્નમાં અને પાછળ એને મારીશું વિધાન વાક્યનું નિશાની. માં મેં ઉસકી ગંદી આદત છુડા કર રહુંગી, માં પછી અલ્પવિરામ બનશે અને બસ એમાં છેલ્લે અહીંયા આવશે વિધાન વાક્ય. માતા પિતા કી સેવા કરની ચાહીએ, તો માતા પિતા, તો માતા પિતા વચ્ચે બનશે ડેશ આવશે. હે ભગવાન યહ ક્યા હો ગયા, તો ભગવાન પછી અલ્પવિરામ અને પાછળ વિધાન વાક્ય. સબકી દુનિયા એક કવિતા કે કવિ હૈ દ્વારિકા પ્રસાદ કવિ હૈ, સબકી દુનિયા એક કવિતા કે કવિ હૈ દ્વારકા દ્વારિકા પ્રસાદ મહેશ્વરી, તો અહીંયા આને આપણે અવતરણ ચિહ્નમાં લઈશું. અહીંયા આપણે લઈશું જોર કા ધમાકા હુઆ અને યહ કોણ હે, અને આપણે લઈશું પ્રશ્નાર્થ ચિહ્ન. જી હા દોસ્તો, ધોરણ છ નો આપણો આ સંપૂર્ણ વીડિયો વિષય હિન્દી હતો, એનો એકમ કસોટીનો સંપૂર્ણ વીડિયો તમારા માટે આપણે લઈને આવ્યા. સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો ત્યારે. હા.